વડોદરામાં એમજી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનની તેરમી આવૃત્તિનું આયોજન થયું. My Stride My Pride theme હેઠળ યોજાયેલી મેરેથોનને વડોદરાના ધારાસભ્યો, સંતો તેમજ બીજેપી વડોદરાના પદાધિકારીઓ દ્વારા ફ્લેગ ઓફ કરવામાં આવ્યો. રાજ્યના ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષ સંઘવી અગમ્ય કારણોસર ઉપસ્થિત રહી શક્યા ન હતા. મેરેથોન માટે અત્યાર સુધી એક પોઈન્ટ અગિયાર લાખથી વધુ રેકોર્ડ બ્રેકિંગ રજીસ્ટ્રેશન નોંધાયા હતા. વડોદરા મેરેથોનનું મુખ્ય આકર્ષણ ગજરા રન એલજીબીટીક્યુ સમુદાયને સમાજમાં ઇક્વાલિટી મળી રહે તે મુખ્ય હેતુ હતો. એમ્સ અને એએફઆઈ દ્વારા પ્રમાણિત આ આંતરરાષ્ટ્રીય સ્તરની રેસમાં ફૂલ અને હાફ મેરેથોન ઉપરાંત દસ કિલોમીટર હેરિટેજ રન, જવાન રન અને દિવ્યાંગ રનનું આયોજન કરાયું. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરે અને વડોદરાના મહારાણી રાધિકારાજે ગાયકવાડે પણ દોડવીરો સાથે દોડ લગાવી ઉત્સાહ વધાર્યો હતો. દેશ વિદેશના એથ્લીટ, દોડવીરો સાથે ફિટ ઇન્ડિયાનો મજબૂત સંદેશ આપવામાં આવ્યો.
કેટલા વર્ષથી આ ચાલી રહ્યું છે અને આનું મુહિમ ક્યારે થયેલું?
દસ મિનિટનો સમય, ત્યારબાદ ઝુંબા બાય રીચા કોઠારી.
અ, કેવી રીતે આઈડિયા આવ્યો કે મેરેથોન કરવું છે વડોદરામાં?
Vadodara marathon M G Vadodara Marathon powered by Charge ઝોનનું આ તેરમું એડિશન છે. બે હજાર નવથી ચાલુ થયેલી આ રેસ એક વડોદરાના V T T Vadodara Traffic and Education Trust દ્વારા જે ટ્રાફિક પર્સોનેલ મુકાય છે, એ ટ્રસ્ટ આપણે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી જ્યારે આપણા અહીંયાના મુખ્યમંત્રી હતા ત્યારે એમની પ્રેરણાથી આપણે સ્થપાયું હતું અને એનું જે કોર્પસ ઊભું કરવાનું હતું એના ફંડ રેઝિંગના રૂપે આપણે વડોદરા મેરેથોન બે હજાર નવમાં આયોજન કર્યું હતું. એના પછી મેરેથોન જેવી એક જે ક્રિયા દોડ છે એ એક રસ્તા ઉપર, એક લેવલ પર દરેક નાગરિકને મૂકી દે છે.
બોનમેટ હેવી ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડના શ્રી પ્રેમરાજ કશ્યપનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ.
ગમે તે હોય, ગમે તે ઉંમર હોય, ગમે તે વર્ગ હોય, ગમે તે એમનું સ્ટેટસ હોય, બધા એક લેવલ ઉપર આવીને. એક આપણી વડોદરા મેરેથોનની ખાસિયત છે કે આપણે કોઈ બી નેશનલ કે લોકલ સિવિક કે નેશનલ કોઝની જોડે આપણે જોડીએ છીએ.
ભજન જામિંગ શરૂ કરવાનું છે.
જેમ કે આપણે ઘણા બધા કોઝ કર્યા છે, અત્યારે સસ્ટેનેબિલિટી ચાલે છે.
દસ મિનિટનો સમય છે, માત્ર દસ મિનિટ.
તો એક એવા એક મુદ્દાને લઈને જ્યારે લોકો આટલા બધા મોટી સંખ્યામાં જોડે દોડતા હોય તો એ જે આપણો મુદ્દો હોય, એનો જે સંદેશો છે એ ખૂબ જ પાવરફુલ રીતે આપણે માનસમાં બેસતો હોય છે અને એના લીધે જે આપણે સમાજમાં પ્રગતિ કે જે સુધારા લાવવા માગતા હોય એ બહુ સહેલી રીતે અને બહુ સારી રીતે આપણે કરી શકીએ છીએ. તો આ રીતે દોડને આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ જ્યારે ગુજરાતમાં હતા ત્યારે એમને ખૂબ જ પ્રોત્સાહન આપ્યું.
યુગનાથ.
દરેક રેસ એ પોતે આવતા ફ્લેગ ઓફ કરવા માટે, અમને ખૂબ જ નવા નવા આઈડિયાઝ બી આપતા અને સેન્ટરમાં ગયા પછી પણ બી એમનો એક આપણને સંદેશો આવતો હોય છે અને એમનો એક ઉત્સાહ અને એમની લાગણી અને એમની એક એનર્જી આપણા સુધી પહોંચે છે. આ વખતે વડોદરા મેરેથોનમાં એક નવો રન આપણે સમાવેશ કર્યો છે, ગજરા રન. આપણા વડોદરાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડની પ્રેરણાથી એલજીબીટીક્યુ કમ્યુનિટીને બી વડોદરા મેરેથોનમાં વણી લીધી છે.
સ્ટેજ ઉપર ફોકસ કરે. એલઈડી સ્ક્રીન સ્ટેજ ઉપર.
દિવ્યાંગના રન તો આપણે પહેલેથી જ કરીએ છીએ. બહુ ઓછી મેરેથોનો હોય છે કે જે દરેક વર્ગને વણી લે છે રનમાં. અને આ વખતે આપણે વ્યસન મુક્તિ બી જે ફિટનેસને જોડેલી છે અને આપણા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ, આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો જે એક એલાન છે દેશ માટે, દેશના યુવકો અને બધા માટે, એને આગળ લઈ જવા માટે સ્વાસ્થ્ય જો આપણે વ્યસન મુક્ત હોય તો આપણે પ્રગતિ કરી શકીએ. એના માટે આપણા પોલીસ કમિશનર શ્રી કોમર સાહેબે એક અભિયાન વડોદરામાં ઉપાડ્યું છે અને Guinness World Guinness World Book of Records દ્વારા, જે લંડન બેઝડ ઇન્સ્ટિટ્યુશન છે, આપણે વ્યસન મુક્ત સંકલ્પનો બી આજે રેકોર્ડનો પ્રયાસ થઈ રહ્યો છે. ઓલરેડી જે જે દોડ દોડો નીકળી ગઈ છે એમને આપણે ઓલરેડી પ્લેજ લેવડાવી લીધો છે અને પ્લેજ બધા પાસે લઈ રહ્યો છે.
Format Heavy Industries Private Limited કે શ્રી પ્રેમરાજ કશ્યપ, એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
તો ખૂબ જ ઉત્સાહ અને આ વખતે જે સંગીતનો એક નવો નવી એક શૈલી ઊભી થઈ છે, જેને આપણે ભજન ગેમિંગ કહીએ છીએ.
We welcome Shri Premraj Kashyap of Format Heavy Industries Private Limited.
અમારા વડોદરા મેરેથોનના મેમ્બર કૃપેશ શાહ એમના ગ્રુપ દ્વારા આપણા ભજનો, સંસ્કૃતના શ્લોકો યુવા પેઢીને પહોંચી શકે એ ઢબથી, એ લયથી, એ રિધમથી ગવાઈ રહ્યા છે. તો ભારત વર્ષની સંસ્કૃતિ, સ્પોર્ટ, સેવા, સસ્ટેનેબિલિટી, આ બધાનો એક અદ્ભુત માહોલ, અદ્ભુત ઉર્જા આપણને આજે અહીંયા અનુભવી રહ્યા છે.